ભ્રષ્ટાચાર વિરોધી બ્યુરો (ACB) દ્વારા સુરતમાં એક સફળ ટ્રેપ ગોઠવી સરથાણા પોલીસ સ્ટેશનના PSI એમજી લીબોલાને લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. PSI લીબોલાએ એક ગુનાના આરોપીને ન મારવા અને ઝડપી જામીન પર છોડવા માટે ફરિયાદી પાસેથી 40,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં જ લાંચ લેતા પીએસઆઈને એસીબીએ રંગે હાથે ઝડપી લીધા હતા. ફરિયાદીના માસીના દીકરા અને તેના મિત્ર વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ થયો હતો. આ ગુનાની તપાસ PSI લીંબોલા કરી રહ્યા હતા અને તપાસ દરમિયાન PSI લીંબોલાએ આરોપીઓને શારીરિક માર ન મારવા અને વહેલી તકે જામીન પર મુક્ત કરવા માટે ફરિયાદી પાસે 40,000 રૂપિયાની લાંચની માંગણી કરી હતી. ફરિયાદી લાંચ આપવા માંગતો ન હોવાથી તેમણે તુરત જ એસીબીનો સંપર્ક કર્યો હતો. એસીબીએ સમગ્ર મામલાની ગંભીરતાથી નોંધ લઈ તાત્કાલિક ટ્રેપ ગોઠવી અને આયોજન કર્યું હતું. 6ઠ્ઠી ઓગસ્ટે 2025ના રોજ સરથાણા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ સ્ટાફની ઓફિસમાં આ ટ્રેપ ગોઠવવામાં આવી હતી. આ ટ્રેપ દરમિયાન PSI લીંબોલાએ ફરિયાદી સાથે હેતુલક્ષી વાતચીત કરી અને 40,000 રૂપિયાની લાંચ સ્વીકારી હતી અને એ જ સમયે એસીબીની ટીમે તેને રંગે હાથે ઝડપી પાડ્યો હતો. લાંચની રકમ 40,000 પણ તેની પાસેથી પરત મેળવી લેવામાં આવી હતી.